છત્રીસ હનુમાન જયંતિ મહોત્સવને લઈ લંબે હનુમાન મંદિર ખાતે હનુમાનજી મહારાજને એકવીસ હજાર લાડુનો ભોગ ધરાવવામાં આવ્યો.
હનુમાન જયંતિ મહોત્સવને લઈને લંબે હનુમાન મંદિર ખાતે હનુમાનજી મહારાજને એકવીસ હજાર લાડુનો ભોગ ધરાવવામાં આવ્યો છે. ગિરનારના ગોદમાં આવેલા પ્રસિદ્ધ અને પ્રાચીન લંબે હનુમાનજી મંદિર ખાતે આજે હનુમાન જયંતિ મહોત્સવને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે મંગળા આરતી, હનુમાનજી પૂજન, રામચંદ્રની પૂજન સહિતના કાર્યક્રમ તેમજ હનુમાનજી મહારાજની મહાઆરતી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. લાડુનો ભોગ બનાવવામાં બસો દસ કિલો લોટ, એકવીસ ડબ્બા ચોખ્ખું ઘી, વીસ કિલો કાજુ, વીસ કિલો બદામ, બે કિલો ઇલચી તેમજ ચાર કિલો દ્રાક્ષ અને ચારસો કિલો ખાંડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ભોગ તમામ ભક્તોને સવારથી રાત્રિ સુધી પ્રસાદી સ્વરૂપે આપવામાં આવશે. લાંબી હનુમાન મંદિર ખાતે અનેક લોકોને આસ્થા જોડાયેલ હોવાથી ભક્તોની માન્યતા અનુસાર લંબે હનુમાનજી મહારાજ ખાતે હનુમાનજી મહારાજના દર્શન કરી જે પણ માગે છે તેની ઈચ્છા હનુમાનજી મહારાજ દ્વારા પૂર્ણ કરવામાં આવે છે. ત્યારે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાનજી જયંતિની મહોત્સવને લઈને લંબે હનુમાનજી મંદિરના ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરના મહંત અર્જુનદાસજી મહારાજ દ્વારા આવતા ભક્તો માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને આજના પાવન પર્વમાં દેશનું કલ્યાણ થાય, લોકોનું આરોગ્ય સારું રહે તેને લઈને મહંતશ્રી દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ, ગાંધીનગર.
हाँ हाँ, तुलसीदास तुलसीदास गुरु रामदुलारे दास जी महाराज। मैं उज्जैन में, वैसे मैं निरंतर उज्जैन में रहता हूँ। कभी कभी जो है ना मैं यहाँ महाराज श्री अब की बार मेरे को यहाँ पर हनुमत में यहाँ मेरे को बुलाया था कि यहाँ अवश्य पधारना, सब मिल करके जो है ना हनुमान जी प्राकटोत्सव मनाएंगे। यहाँ आया, हमने बहुत भव्य जो है ना भव्य और दिव्य व्यवस्था देख करके बड़ी प्रसन्नता हुई, बड़ा आनंद हुआ। ऐसे मैं हनुमान जी महाराज से निरंतर ये मैं चाहता हूँ, निरंतर ये ऐसा कार्य चलता रहे, महाराज श्री निरंतर ऐसा कार्य करते रहें और सभी भक्तगण को प्रसादी व्यवस्था बहुत सुंदर रखा गया। इक्कीस हजार लड्डू का जो है ना वो भोग रखा गया और जो है ना सभी भक्तों को ये कहा गया, अनुरोध करके कहा गया है, सभी जितने भी जो है ना हनुमान जी महाराज दर्शन करने आए भक्त जन है, सभी हनुमान जी का महाराज का प्रसाद लेकर के जाए। श्री सीताराम जी महाराज की जय।
की शिष्य श्री महंत श्री एक हजार आठ श्री राम दुलारे दास जी महाराज श्री लंबे हनुमान जी मंदिर गिरनार तलेटी जूनागढ़ में आज है ना श्री हनुमत प्राकट महामहोत्सव के उत्सव के अवसर पर श्री लंबे हनुमान जी को प्रातः साढ़े छह बजे अभिषेक पूजन, उसके पश्चात चोला चढ़ाया गया, उसके पश्चात हनुमान जी का श्रृंगार दर्शन, जितना भी सोना चांदी का दागिना है वो आज हनुमान जी धारण करते हैं। उसके पश्चात हनुमान श्री सीताराम जी महाराज को छप्पन भोग धराया गया। उसके पश्चात हनुमान जी को छप्पन भोग धराया गया। इक्कीस हजार लड्डू बने हैं।
जिसमें कि बीस डब्बा घी, चार क्विंटल चीनी, दो सौ किलो बेसन और बीस आदमी सतत तीन दिन के प्रयास से सब बनाए। और ये सबको सुबह छह बजे से वितरण हो रहा है और जब तक हरी इच्छा होगी तब। दोपहर को साढ़े ग्यारह बजे से सबके लिए भोजन प्रसादी रखी है, जिसमें दाल, भात, साग, पूड़ी, मोहन थाल है ना, और छाछ सबको वितरण किया जाएगा। सबको प्रसाद मिलेगा, तब तक प्रसाद मिलेगा जब तक हरी इच्छा।
રામ. જુનાગઢમાં લંબે હનુમાનજી મહારાજનું જે ભવનાથ ખાતે મંદિર આવેલું છે તે ખૂબ જ પ્રાચીન મંદિર છે, ખૂબ જ પ્રાચીન મંદિર છે. અને હું પણ અહીંયા શ્રી લંબે હનુમાનજી મંદિરે લગભગ દસ બાર વર્ષથી દર શનિવારે પૂજા પ્રાર્થના કરવા અમે આવીએ છીએ અને જુનાગઢની તમામ જનતા લંબે હનુમાનજી મહારાજને ખૂબ જ માને છે. અને આજે લંબે હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે શ્રી અર્જુનદાસ બાપુએ એકવીસ હજાર લાડુનો જે મહાભોગ પ્રસાદ ચડાવ્યો છે, તો આપ સર્વે જનતાને, જુનાગઢની જનતાને દર્શન કરવા તથા પ્રસાદ લેવા હાર્દિક આમંત્રણ છે. અને શ્રી લંબે હનુમાનજી મંદિર છે તે ખૂબ જ ખૂબ જ પ્રાચીન છે અને ઘણા પણ અમને પણ ઘણા એવા અનુભવ થયા છે કે દાદાની કૃપા અમારી ઉપર ખૂબ છે અને દરેકની ઉપર રહે. તો આપ સર્વે અહીંયા આવો અને દાદાના દર્શન કરો અને પ્રસાદી લો એવી આપ સૌને વિનંતી છે. હાજી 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 અમે અહીંયાથી લંબે હનુમાનજી મંદિર છે જુનાગઢ ખાતે જે આવેલ છે, પણ અમે ઘણા વર્ષોથી અમે અમે અને અમારા પરિવાર અહીંયા આવીએ છીએ અને દાદાના દર્શન કરીએ છીએ અને અમને ખૂબ જ આનંદ થાય છે. તો આપ સબ પણ અહીંયા આવો અને દાદાના દર્શન કરો અને અનુભવનો લાભ લ્યો અને સેવાનો લાભ લ્યો અને દર્શનનો લાભ લ્યો.